અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકામાં શિક્ષક દ્વારા હોસ્ટેલમાં શિક્ષકના રૂમમાં વિદ્યાર્થીને બોલાવી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો હતો. પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે શિક્ષકને ઝડપી પૂછપરછ હાથ ધરી. અમરેલી જિલ્લામાં આવેલ સાવરકુંડલા તાલુકામાં આવેલ વંડા પોલીસ સ્ટેશનમાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વંડા વિસ્તારમાં આવેલ ખાનગી શાળામાં હોસ્ટેલ પણ આવેલ છે. અહીં શાળામાં હોસ્ટેલ પણ આવેલ છે. અહીં શિક્ષક વિશાલ સાવલિયા ગૃહપતિ તરીકે કામ કરતો, રમતગમત અને જનરલ વિભાગ સંભાળતો હતો. હોસ્ટેલની સામેના રૂમમાં રહેતો હતો. વિદ્યાર્થીને તેના રૂમમાં બોલાવી કૃત્ય આચરતો હતો. આ ઘટના 5 તારીખ બની હતી. ત્યારબાદ વિદ્યાર્થીને પાછળના ભાગે દુખાવો પણ થયો હતો. ત્યારબાદ પરિવાર નાસ્તો દેવા હોસ્ટેલ આવતા વિદ્યાર્થીને તાવ આવતો હોવાથી પરિવાર ઘરે લઈ જતા હતા. આ સમયે વિદ્યાર્થીએ પરિવારને વાત કરી, મારા સાહેબને કયોને મારી સાથે આવું કરી રહ્યા છે. ત્યારે આ આખી ઘટના પ્રકાશમાં આવી અને મામલો વંડા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. આ ઘટનાની ગંભીરતા સમજી વંડા પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે શિક્ષક વિશાલ સાવલિયાની શોધખોળ હાથ ધરી. શિક્ષક વિશાલ સાવલિયાને પોલીસે રાઉન્ડ કર્યો છે. હાલ પૂછપરછ ચાલી રહી છે. ધરપકડ કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. એસપી સંજય ખરાત, એસએસપી વલય વૈદ્ય સહિત ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે. અલગ અલગ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં ખુલેલી માહિતી પ્રમાણે એક પ્રાઇવેટ સ્કૂલ આવેલ છે. અભ્યાસ કરતા વિદ્યાર્થી પર તેના જ એક શિક્ષક વિશાલ સાવલિયા દ્વારા એક દુષ્કર્મ આચર્યું હતું. તેની ફરિયાદ વંડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ પ્રમાણે બીએનએસની કલમ 115(2), પોકસો કલમ, જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ અને એટ્રોસિટી કલમ મુજબ ફરિયાદ દાખલ થયા બાદ તપાસ ડીવાયએસપી નયના ગોરડિયા પાસે છે. બધા જ પુરાવા અને સાયન્ટિફિક પુરાવા એકત્ર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આરોપી શિક્ષક વિશાલ સાવલિયાને હસ્તક કરવામાં આવ્યો છે. પૂછપરછ ચાલી રહી છે. બધી જ રીતે પુરાવા એકત્ર કરવામાં આવશે. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, સાવરકુંડલા, અમરેલી.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા સબ ડિવિઝન વિસ્તારમાં આવેલ વંડા પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં અહીંયા આવેલી શ્રી સર્વમંગલ સ્કૂલ છે, જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે, ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે 12 વર્ષની બાળકે અને એના માતા પિતાએ એવી એક ફરિયાદ લખાયેલી છે, જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે, હોસ્ટેલના વોર્ડન છે, એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી. તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકતલક્ષી પુરાવા મળી આવેલ છે. આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવલિયા, જે મૂળ રાજકોટના રહેવાસી છે, એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો ભણે છે તે સ્કૂલમાં એ વિશાલ છે, એ ત્યાં રેક્ટર તેમજ એક સ્પોર્ટ્સના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે ભોગ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવારનવાર આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે, એને માતા પિતાને એ કહે નહીં, તે માટે પણ એમના તરફથી એમને ધાક ધમકી આપવામાં આવેલ હતી. તે બાબતે સદરુ ફરિયાદીના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયએસપી એસસી એસટી નાઓએ તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેદોનું નિવેદન છે, એફએસએલ રિપોર્ટ છે, બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે.
આરોપી સાહેબ મૂળ ક્યાંનો છે?
આરોપી જે છે, આરોપીનું નામ વિશાલ સાવળિયા, મૂળ એ રાજકોટના ગોંડલના વતની છે અને હાલ એની વધારેની પૂછપરછ અમે હાથ ધરેલી છે.
તો પ્રાથમિક પૂછપરછમાં કારણ જાણવું જોઈએ, કેવા કારણથી બાળકને બોલાવતો કેવું કાંઈ?
આરોપી તેમજ ફરિયાદી અને જે ભોગ બનનાર છે એની જે નિયમો મુજબ પૂછપરછ કરવામાં આવતા આરોપીની જે વિગત છે, આરોપી આ પ્રવૃત્તિમાં એમના જે IT mobile devices વગેરે છે, તો આ ટાઈપની એક એની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિએ આ રીતના ત્યાં જે બાળક છે એમને અવારનવાર રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે, તે બાબતે લાગતા વળગતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે.